રાજ્યના કેબિનેટ મંત્રી અને બનાસકાંઠાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેકટર કચેરી, સભાખંડ ખાતે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. સદર બેઠકમાં બનાસકાંઠા જિલ્લાના બાર તાલુકા અને છ નગરપાલિકા માટે પંદર ટકા વિવેકાધીન, પંદર ટકા આદિજાતિ, પ ટકા પ્રોત્સાહક જોગવાઈના તાલુકાવાર અને નગરપાલિકાવાર રજૂ થયેલ આયોજન વંચાણે લઈ રજૂ થયેલ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના કુલ સત્તરસો ચાર લાખના સાતસો ચોપન વિકાસના કામોને સરકારની ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં દાંતા તાલુકામાં એકસો સત્તાવન પોઈન્ટ પંદર લાખના એકસો સાત કામો, ધાનેરા તાલુકામાં એકસો પચીસ લાખના સિત્તેર કામો, વાવ તાલુકામાં એકસો છત્રીસ લાખના બાવન કામો, દિયોદર તાલુકામાં એકસો પચીસ લાખના ઓગણપચાસ કામ, ભાભર તાલુકામાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ તેત્રીસ લાખના છપ્પન કામ, સુઈગામ તાલુકામાં એકસો છ પોઈન્ટ પચાસ લાખના બેતાલીસ કામ, દાંતીવાડા તાલુકામાં એકસો અડત્રીસ લાખના ઓગણસિત્તેર કામ, પાલનપુર તાલુકાના એકસો એકાવન પોઈન્ટ પંચોતેર લાખના પંચાવન કામો, વડગામ તાલુકાના એકસો એંસી લાખના એકસો ત્રણ કામો, ડીસા તાલુકાના એકસો પંચાવન પોઈન્ટ પચાસ લાખના પચ્ચીસ કામ, કાંકરેજ તાલુકાના એકસો પચાસ લાખના ઓગણપચાસ કામો. આ સાથે પંદર ટકા વિવેકાધીન જોગવાઈ હેઠળ જિલ્લાની શૂન્ય છ નગરપાલિકાના એકસો ત્રેસઠ પોઈન્ટ છ્યાસી લાખના કુલ ચોવીસ કામ મંજૂર કરાયા હતા. જેમાં ડીસા, થરાદ, થરા, ધાનેરા, પાલનપુર અને ભાભર નગરપાલિકાના વિકાસના કાર્યોનો સમાવેશ થાય છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની જિલ્લા આયોજન મંડળની બહાલીની અપેક્ષાએ તોતેર પોઈન્ટ પચીસ લાખના કુલ અઠ્ઠાવીસ કામોના સૂચનફેર, કામફેરને મંજૂરી આપવામાં આવી હતી.